શું છે અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજે ચોથો દિવસ છે અને છેલ્લા 3 દિવસમાં 14.99 લાખ યાત્રિકોએ કર્યા છે મા અંબાના દર્શન. આજે પણ લાખોની સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે અંબાજી અને ઝરમર વરસાદમાં પણ યાત્રિકોનું અંબાજીમાં અવિરત આગમન થઈ રહ્યું છે. મા જગતજનની અંબાના ધામ અંબાજીમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. તો અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાયા છે. તો બોલ માડી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યો છે.
આજે ભાદરવી પૂનમનો ચોથો દિવસ છે અને આપણે જે આ માતાજીનો જે મુખ્ય દ્વાર છે, શક્તિ દ્વાર, અહીંથી યાત્રિકો સતત અંબાજી મંદિરમાં પ્રવેશતા હોય છે અને આપ જોઈ શકો છો કે જે યાત્રિકો મંદિરમાં પ્રવેશવાના છે તેના માટે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરબત અને પાણીની વ્યવસ્થા રેલિંગમાં કરી છે. યાત્રિકો ઘંટા ઘંટા ભર સુધી, બે બે ત્રણ ત્રણ કલાક સુધી યાત્રિકો માતાજીની દર્શન માટે લાઈનમાં ઊભા રહે છે, તો તેમના માટે કોઈ પણ પરિસ્થિતિમાં એ ઊભા રહી શકે એને પાણીની શરબતની વ્યવસ્થા રેલિંગમાં મળતી હોય છે. અને આ જે એકમાત્ર એવો મુખ્ય દ્વાર છે કે જેના થકી મંદિરમાં લોકો જતા હોય છે અને દર્શન કરતા હોય છે. ક્યાંથી આવો છો તમે?
આ નાબાડથી, નાબાડ.
કેટલા વર્ષથી આવો છો?
15 વર્ષ.
હવે તમે માતાજીના દર્શન કરવાના છો અને વરસાદ ચાલુ વરસાદે આવ્યા છે, કેવો લાગે છે?
કોઈ જ ફેર નહીં પડે. જય માતાજી.
વાયુ આવે, વરસાદ આવે, કોઈ નહીં.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
ભક્તો કહી રહ્યા છે કે વરસાદ આવે, પવન આવે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, પણ અવિરત મા અંબાના દર્શન કરવા આવતા રહેશે અને જય જય અંબેનો નાદ બોલતા રહેશે. ભાદરવી પૂનમ મેળાનો આજે ચોથો દિવસ છે ને આપ જોઈ શકો છો કે જે અંબાજી મંદિરનું જે ચાચર ચોક છે તેમાં ભક્તોનું કીડિયાળું ઉભરાણું હોય તેવો દ્રશ્ય દેખાઈ રહ્યા છે અને જે ભક્તો આવી રહ્યા છે એટલે આપ જોઈ શકો છો. આપણે ભક્ત સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો?
ફતેપુરા.
કેટલા વર્ષથી?
28 વર્ષથી.
તો હાલ જે માતાજી જે મંદિરના અંદર આપ દર્શન કર્યો છો અને જે ઝરમર ઝરમર વરસાદ છે, કેવું લાગશે વરસાદમાં?
એકદમ શાંત, સારામાં સારું.
વરસાદ આવે, તુફાન આવે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, યાત્રિકો અવિરત આવતા હોય, કેવો માતાજી સાથે તમારો નાતો છે?
માતાજી તો એકદમ મજબૂત નાતો છે.
તો આપણા આ જે ભક્તો છે એમના સાથે વરસાદ હોય, વાયુ હોય, તુફાન હોય, વાવાઝોડું હોય, પણ એક જ નાદ, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. આપણા સાથે એક ભક્ત બીજા પણ છે. શું નામ છે તમારું?
દલાલ મનોજ કુમાર નરેશભાઈ.
ક્યાંથી આવો છો?
દાહોદ ફતેપુરા.
કેટલા વર્ષથી?
27 વર્ષથી.
હવે તમે જે માતાજીને હાલ મળવાના છો, કેવું લાગે છે ને ચાલતું વરસાદમાં પણ આપ મંદિરે આવ્યા છો?
બહુ સરસ લાગે છે, માતાજીની દયા છે.
તેમાં ફતેપુરાથી બધા માય ભક્તો બધા આવ્યા છે.
કેટલા દિવસ લાગ્યા તમને?
8 દિવસ.
8 દિવસ લાગ્યા. તો આવી જ રીતે અવિરત જે માનવ મહેરામણ હોય એ અંબાજી તરફ આવી રહ્યું છે અને ગઈકાલ સુધી 14 લાખ કરતા વધુ યાત્રિકો માતાજીના દર્શન કર્યા છે. તો આજે પણ સંખ્યા વધે તો કોઈ નવાઈ નહીં, કેમ કે માનવ મહેરામણ અવિરત અંબાજી તરફ આવી રહ્યું છે. Vikram Sargara, news capital, Ambaji.